નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, PM Kishan યોજના કરોડો ખેડૂતો માટે મોટા ખુશખબર સામે આવેલ છે. વીસમા હપ્તા પહેલા સરકારે આ મોટો ફેરફાર જાહેર કર્યો છે, જેમાં કરોડો ખેડૂતોને ફાયદો થશે. જો તમે પણ PM Kishan સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. કરોડો ખેડૂતો પીએમ કિસાન નિધિના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાણાકીય વર્ષનો પહેલો હપ્તો અને અત્યાર સુધીનો વીસમો હપ્તો સરકાર એક એપ્રિલથી એકત્રીસ જુલાઈ વચ્ચે ગમે ત્યારે ખેડૂતોને આપી શકે છે. તેની તારીખ નક્કી કરવામાં હજુ આવી નથી, પરંતુ કરોડો ખેડૂતો માટે એક સારા સમાચાર એ છે કે PM Kishan વેબસાઇટ પર જરૂરી ફેરફારો કરવામાં આવી રહ્યા છે. દરેક જિલ્લામાં એક ખાસ નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. સરકાર દ્વારા કરવામાં આવેલા ફેરફારો ખેડૂતોને મોટી સુવિધા આપશે. આ પછી જે ખેડૂતોને કોઈ કારણસર હપ્તા નથી મળી રહ્યા તેમને હવે ચિંતા કરવાની જરૂર નથી. સરકારે દરેક જિલ્લામાં એક ખાસ નોડલ અધિકારીની નિમણૂક કરી છે. તમે આ અંગે તેમના મોબાઈલ નંબર અથવા ઈમેલ પર ફરિયાદ કરી શકો છો. તમે તમારા ઘરે બેઠા બેઠા નોડલ અધિકારીઓના નંબર અને ઈમેલ વગેરે જેવી માહિતી ઓનલાઈન મેળવી શકો છો. આ માટે તમે નીચેના પગલાં અનુસરવાના રહેશે, જેમાં માહિતી કેવી રીતે આપવી. સૌપ્રથમ તમે PM Kishan વેબસાઇટ પર જવાનું રહેશે. H T T P S double dash P M Kisan dot government dot ઇનની website પર જવાનું રહેશે. આ પછી ફાર્મર કોર્નરમાં search your point of contact P O C પર ક્લિક કરવાનું રહેશે. અહીં રાજ્ય પસંદ કર્યા પછી તમને તેમના નોડલ અધિકારીઓ સંબંધિત માહિતી મળશે. જિલ્લાના નોડલ અધિકારીઓ વિશે માહિતી માટે તમે શોધ જિલ્લા નોડલ ચકાસી શકો છો. અહીં તમે તમારું રાજ્ય અને જિલ્લો પસંદ કરી અને શોધ બટન દબાવીને તમારી નોડલ અધિકારીની માહિતી મેળવી શકો છો. શું છે PM Kishan સન્માન નિધિ? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એ કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજના છે. તેનો ઉદ્દેશ્ય નાના અને શ્રીમંત સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. સરકાર દર ચાર મહિને ખેડૂતોને બે હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે, જે સીધી તેમના બેંક ખાતામાં જમા થાય છે. આ યોજના એક ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. તેનો લાભ બે હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને મળે છે. આ ખેડૂતોની આવક વધારવા અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવામાં મદદ કરે છે. ધન્યવાદ.